જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વીડિયો. માંડવી ભાઈ ઓલા ખેતરની ચોથા ખેતરની ચાલુ થઈ ગઈ. આ બીજી ટોલી છે અને ટાઈમ થઈ ગયો છે 12 જેવો. હમણાં આપણે નાખવા આવ્યા, એક ટોલી અહીં નાખી ગયા હતા. તો ભાઈ કાગર બાગર પાથરું નથી, નીચે નાખી દી, કેમ કે જમીન સુકાઈ ગઈ છે અને માંડવી સુકાઈ ગઈ, વાંધો નહીં આવે. એવડો ઢીગલો છે, ઢાકેલો છે ત્યાંથી અહીં સુધી. હજી આ ચોથા ખેતરનું આજ ચાલુ જ થયું. હા, એટલે ત્યાંનો અંદાજ છે આપણે 13 ટોલી, 13-14 ટોલી જેવો. અને આ બધી બધી ગીરનાર 4 જ છે અને બે ટોલી જેવલી છે ધૂળવાળી. અને બધી ગીરનાર 4, બધી ફૂલ પાકેલી વજનવાળી. અંદાજિત 60 ફૂટ જેવડી લંબાઈ છે આની. પહોળાઈ તો આપણે આમાં દેખાય જ છે, વિડીયોમાં લંબાઈ દેખાય. 60 ફૂટ તો અંદાજિત પાકી જ. હજી મને એમ છે ઝીણકો લીમડો હોય ત્યાં પૂગી જાય ઓલા ખેતરની. 70-80 ફૂટનો ઢગલો થાય. અને અહીં હમર બમર મારીને ઓલા ખેતરમાં જો છે ભીનું દેખાય, વવાઈ ગયું છે કલોંજી. અને ઓલું હા આપણે નીચેનું ખેતર છે એ વવાઈ ગયું. આને કાલ વાવવાનું છે, કેમ કે આજનો દી માંડવી નાખવાની છે. કાલ પછી 2-3 ફેરા રિવેસ મારીને નાખી દઉં અહીંથી. આમાં હમર બમર થઈ ગયો. આજે રાતે જો ભાઈ ઠેસર બંધ રહીએ તો વળી રાફ હમાર કરવાનું છે આપણે ઓલી તબેલાવાળા ખેતરે. અને અહીંયા બધું કમ્પ્લીટ પછી ન્યા વવાઈ જાય. અને આ ઢાંકવા માટે ભાઈ તાલપત્રીની કંઈક વ્યવસ્થા કરી. અત્યારે એમને પડી છે, બાકી જોયું જાય. અને મકાનમાં ભર્યું ભાઈ, જ્યાં એકવાર હલરમાં ચોખ્ખી કરી, કોઈ દાઠા ને કાંકરીને આવી હોય ને બધું કાઢી કમ્પ્લીટ કરી અને પછી કર્યું. હજી ભાઈ આજનો દી આ કન્ટિન્યુ કામ હાલીએ, કાલે હાલીએ આમનું. પછી બધું પડા ખેડવાનું ને વાવેતરનું ચાલુ થાય. ટોલી ભાઈ થોડીક 25% જેવી ખાલી થાય, બીજી તો આપણે અહીં ખેંચવી પડે. બીજી અહીં આમ ખેંચી ખેંચીને ઊંચો ઢીગલો કરવો પડે, નકર આમાં ક્યાંય માય નહીં. તો 2-3 કેરાની જગ્યા રોકાઈ ગઈ છે, 4 કેરાની રોકાઈ ગઈ છે. 4 કેરા એ ને બે એકાદો કેરો, આ 5 કેરાની જગ્યા રોકાઈ ગઈ અહીંયા, વાવેતર નહીં થાય એવી. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજનું કામકાજ બધું શું હાલે છે, આમાં ફૂકણીએ કેટલું થ્રેસરમાં નીકળ્યું એ બતાવશું, એટલે વી કન્ટિન્યુ. ચોથા ખેતરની ભાઈ આ ત્રીજી ટોલી ભરાશે. એક ટોલી ભરાઈ જાય એટલી કે છે. હમણાં ચાલુ કર્યા મોર ભરીએ, ભર નીકળ્યા અહીંથી એટલા એટલા બાકી છે.
અને આપણે બે ખાલી કરીએ આગળ કીધું એમ. અને આમાં બહુ ધૂળ બૂળ થતી નથી આ ખેતરમાં, વાંધો નથી. પવન આજે હેરાન કર્યા હતી, આમ માંડવું પડ્યું. ને કામ કાયમ જ્યાં થાંભલાના મોઢા હે ને એમણા માંડેલું હોય. પવન આમથી છે ત્યાં જ આમ માંડેલું હોય. પવન છે એટલે આડાહુરો થાય, એટલે જો અહીં માંડવી પાસે ડૂસો આવે. આજ પવન હેરાન કર્યા હાવ. બાકી ભરવાની છે હમણાં ટોલી આવે એટલે ટોલી ભરી જવાનું છે. ત્રીજી ટોલી જાહે, બે વહી ગઈ. ડૂસો ભાઈ જો ઓલી બાજુ ઉડે, આ બાજુ ઉડે, પવનનો કંઈ મેળ છે નહીં. અને થ્રેસરમાં રાણો રાણા રીતે હાલે. ડીઝલ લઈ નાખવાનું છે, ડીઝલ બીઝલ નાખીને કમ્પ્લીટ કરી દઈ, પાછું ચાલુ કરી દઈ. હવે કાલ સાંજે અહીં પૂરું થઈ જવું નહીં, કે આમાં હતા 111 પર. આજ હજી ત્રણ ત્રણક લાઈન તો નીકળી જાય, એટલે કાલ સાંજે લગભગ ફાઇનલ થઈ જાય. ડૂસો અહીંયા એમ જ બનાવે છે, હા બનાવ્યું એમ જ. ડીઝલની ભાઈ વાત કરીએ તો આ ટ્રેક્ટર કલાકે 1.5 લીટર જેવું થ્રેસરમાં ખાય. પાવરટેક 439. મજા બહુ આવે આંકવાની, દબાઈ વબાઈ નહીં, ગમે એટલો ઓર નાખો તમે ઉપાડી લે, જોરદાર. બાકી થોડોક જ પવન હેરાન કરે છે, તો કેવું હાલે હરખું. ટોલી ભરલી ભરી લઈ હમણાં, પછી પાછું ચાલુ કરાવી દઈ. હાલ એક તારું સાંજ સુધી હાલી જાય એટલે લગભગ 50 ભર કાઢી નાખીએ. પાછા કાલે 60 ભર રહે, પાછું ભૂકો ને કાંદું ને બધું નીકળી જાય સાંજે. એવું બધું કામકાજ ચાલુ છે ભાઈ. કાલથી ભાઈ આમાં દાંતી બાતી મારીને ચાલુ કરો ને વીણવા રહી જાય, અહીંયા પૂગી ગયા છે. વીણવાનું કામકાજ અહીંયા ચાલુ છે, વીણાઈ જાય. આ બધું વીણાઈ ગયું એટલે દાંતી મારી કામ કમ્પ્લીટ. આપણું સ્વરાજ ભાઈ હમણાં 3-4 દી થયા ટોલીમાં જ હાલે, માંડવી હારવામાં જ. બાકી બે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જોઈએ સાંજ સુધીમાં કેટલું નીકળે, કેટલું રીએ. ટાઈમ થઈ ગયો ભાઈ 6:30, 6:45 ને વાંથી આપણે 5 ટોલી કમ્પ્લીટ ચોથા ખેતરમાંથી ભરાઈ ગઈ. આવી ગયા છે અહીંયા, કેમ કે કામકાજ થઈ ગયું પૂરું. અને ટોલી વહેલી ખાલી કરી ગયા હતા, નકર સાંજે ખાલી કરવા જવું પડે. આ ટ્રેક્ટર આવી ગયું, થ્રેસર રાણો રાણા રીતે આવી ગયું. અને આપણામાં ભાઈ જોયેલું છે થ્રેસર, બીજા ભાઈને હાલવા જવાનું છે એટલે.
ને ભેહું બેહુંનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. બધી ભેહું સરવા જાય એ આવી ગયું છે અહીંયા. સરવાવાળી ભેહું અહીંયા છે બધી. બધી હજી સરવા જાય છે થોડાક ટાઈમ. ઓલી બધી અહીંયા રહેવાવાળી. કે હાંજનો નજારો આવો હે ભાઈ બધો. વીડિયો સારો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધાને.